હલો ભાઈ બંધો, કેમ છો? મજામાં ને? હંધા તો કાંઈ નહીં, આપણે આવેલા છે કેળા લેવા આવ્યા. મેં આમ ઘરે જોતા હતા એટલે પછી આમ ડુંગળીમાં આટો મારવો હતો મારે, પણ પાઈ દીધેલું છે. જો ને અમારું પવાય અંધું આ અંધું પાઈ દીધું, નકર આમાં અહીંયા ડુંગળી છે હલાય એવું છે નહીં, નકર તો આટો મારે જ ડુંગળીમાં કેવી છે ડુંગળી. અત્યારે ઘણા ડુંગળી વહી ગયેલી છે પાછી, એવું છે, એટલે કદાચ સારી હોય તો હાલી જાય એમ. હું અને એક આ મારા કાકાનો છોકરો છે, એ મારે હારવાર આવેલો છે. આ અમારા ભાઈનું ઘર છે હંસાભાઈનું. અને અમે એક ભેંસ છે એ બતાવો, હાલો હું તમને. આ અમારા ભાઈની ભેંસ છે, એક જ છે, પાડી છે, ભેંસ નથી. થોડુંક બોલવા મિસ્ટેક થઈ જાય છે ભાઈ, એવું છે. આમાં હજી કેળું કરવી છે મારા ભાઈને એમ કહેતા હતા, હવે કરે તો ઠીક ઠીક છે, આપણને એવું લાગે તો કે તો આવશું કેળું સપાવા. હું ભાવ હોય કેળાના એટલે એ તો કાંઈ ખબર નથી. ઓલો જે એક ભાઈબંધ બનાવે વિડીયો કે મારે મૂકવો છે એ કે, તો ભલે મૂકતો, બીજું તો હું આપણે તો કાંઈ કઈ નહીં કે. હાલો તો આપણે કેળુમાં જાવું. ભાઈબંધો, આ તો કયું ખડ છે એ નથી ખબર આપણને, વાડીઓમાં રહેવી તોય છતાં આ કંઈક છે મોટું મોટું, જો ને ઘાસ છે, આ તણસામાં છે આ વસ્તુ ઊંધું, લીમડો બીમડો હા એ ઉતારે છે આપણે બ્લોગ. ફાઇનલી ભાઈબંધો અમે જો કેળુમાં પગી ગયા છે. આ એક પાછો ઘડી છે, મસ્ત છે, પાકે તો એક નંબર થાય. બાકી આ હજી બહુ બહાર બહાર જ છે, અંદર જતા બીક લાગે છે, કેમ કે અહીંયા ભૂંદરા છે એમ કે છે, ભૂંદરાથી તો પૂરું જ થઈ જાય ભાઈ હાવ, એટલે કઈ કહેવાય એમ નથી, બરોબર છે. હવે જઈએ અમે કેળુમાં. જો આ કેળું બંધી, આમાં કેળું પાઈ દીધેલી છે, આમ પગમાં ગારો સોટે, જોવો ને ભાઈ, આ ગારો અંદર સોટે છે તો હાલવું કેમ એમ થાય. બાકી કેળું હાવ સાપ જ છે, અહીંયા કોકની ઘોડે બગાડ છે નહીં, આપણે અંદર સાપ જ રાખેલી છે. જુઓ આ પીલા બીલા કાપા છે, એવું ઊંધું કર્યું છે. મહેનત તો મેકતા જ નથી, પૈસા આવતા હોય તો. હા, કેળમાં કઈ કેળામાં કઈ કહેવાનું હોય તો કયો ભાઈ. જો કેવો મસ્ત કેળા છે આંધા, કદાચ ઉતારવાના હજી બાકી લાગે. હા આંધા કદાચ પાકલ કેળા હોય તો હમણાં બતાવીએ આપણે, બરોબર છે. ખાવા હોય તો આવજો આપણે તણસા. આ કેવા લાગે કેળા, પાકલ છે?
હવે એક જોઈ લઈએ આપણે એક કેળું લઈને. તો ફાઇનલી ભાઈબંધો, આ જો આપણે આ કેળા આટલા પીડા છે, એ પાકલ છે
બધાને યુટ્યુબર
અને મીઠાઈ અને મીઠાઈ છે અને મજા આવે એવું છે.
પડતા હે, બરાબર?
એમ એ આટલું જ આવ્યા છે કેળા ખાવા જ તે.
જણાવજો કેળ વિશે.
થોડુંક શરીર હજી જમાડવું છે એવું છે.
તો બ્લોગમાં બન્યા રહેજો
એક આ ઘડ છે, પાકી ગયેલી છે, આપણે જોઈ જુઓ તમે. કદાચ આ લઈ જવાની છે, બાકી ગયું હતું ઘરે.
મિત્રો. આના બ્લોગમાં મેં શરૂ કર્યું છે ઉતારવાનું. એ આમ આગળ ઘડ ગોતે છે કેળની, એટલે કેળની છે. તો જો આગળ આગળ હાલ્યો જાય. સોરો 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 આયા. આનું નામ છે ભોલો,
ભગતભાઈ છોકરો
ભગતભાઈ છોકરો.
આ કેવો હાવ સાફ રાખો ભાઈ બંધો, બગડ્યું એમ નથી. જો ખડે નથી આપણને ખડ બતા અને મસ્ત કેવું છે આમ એને મને ખરે એવું ને બેહવાય એવું.
મિત્રો કેળા જોવો તમે, તમારે કેળા ખાવા હોય તો કોમેન્ટમાં આ લખી નાખજો, એટલે હું કોમેન્ટમાં મેકલાવી દઈશ.
એટલે ભાઈ
રેલ એ તો નહીં મેકલાવી શકું, પણ લખી નાખજો એટલે મોકલાવી દઈશ. તો બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી.
આમ ઓલા પણ પાળેલા છે, જોયું આપણે એમાં હોય તો પાંદડા ઢાંકેલા છે. ના ના ભાઈ, પીલો જ પડી ગયેલો છે,
મિત્રો કેળા આખી વાડીમાં કે આ કેળ છે, પણ અહીંયા પાકલ ન મળતા.
પાકલ કઈ ના મળતા.
આમ જો કાસા તો ધોમ છે કેળા.
ક્યાં રખડી ગયા છે અહીંયા ભાઈ. સિંહ બી કદાચ આવે તો જોઈ જાય,
આપણને તો બીક નથી લાગતી, થોડીક થોડીક, બાકી તો તમને ખબર તો છે જ તે સિંહથી આપણું શું થાય.
મમરા ભરાઈ જાય, બાકી કાંઈ ન થાય ભાઈ.
તો બન્યા રહેજો. તો હવે કેળની બહાર નીકળીએ છીએ, કાંઈ આ ભેગું છું નહીં, પાકલ મળ્યા નહીં. તો હવે પાછા અમે અમારી જગ્યાએ, ને પગની તો પત્તે ઠોકાઈ ગઈ.
જો આમ જો ખાડા, જો અમારા ખાડા જો, ગારો જ છે આમાં, ગારો જ છે એમાં.
આટલો ગારો છે તો આમ જુઓ
ભાઈ એમ કે આટો મારો આવો.
આ
ચપ્પલ લેવાના પૈસા નથી, ચપ્પલ લેવાના.
મિત્રો. તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો અમને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ બોમેન્ટ જે આવતું હોય બધું કરી નાખજો. આપણને કાંઈ બહુ ઓલું નથી કે તમે આમાં કોમેન્ટ કરશો કે લાઈક કરશો, કઈને તમને ઘા વાગે કરવામાં. લાઈક કરી નાખજો મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કેવું હવે તારું બોલા?
આમે કૂતરું છે જોવાય ભાઈ, હું ખાતું એ નથી ખબર, બાકી ખાય છે એ ખબર લઈ.
ખાતર તમારે છે. તો સારું, હવે મિત્રો બ્લોગ કરીએ પૂરો. Bye bye.